મારે બીજું પૈસાની જરૂર પડી છે, પણ પૈસા હાલશે કોણ મને? હે, આપણો વ્યવહાર કેવો છે, બે દાડાનો જ વાયદો કરું, ત્રીજા દાડાનો વાયદો કરતો નહીં. પણ મારે બીજું, હા, રમણીયો છે, રમણીયા જોડી વેચી નાખું, કારણ કે એ હાલે એવો પૈસા છે. અને વાયદો કેટલાનો? બે દાડાનો જ કરવાનો, ત્રીજા દાડે કને હાલવાના. કારણ કાઢી મૂર્યો ને પૈસા જેના જોડી લઉં ને એના જોડે ફરતી લેવાય જતો નહીં. રમણીયા જોડી જવા દે મને. આવજના જરબા ચીરી નાખે એવા ભાઈઓ છે મારી હારે, એક તો દાડે ને મારે, બીજો એનથી માથા ભારે. પણ મારે પેલું રહ્યું ને, લાચાર ભગવાનનું મંદિર આવ્યું ને, ભગવાનના દર્શન કરતા આવે છે. ત્યાં કે મારું બીજું કોઈક એવો મૂર્તિ હોમો મળશે તો મારું નેટ મેળ પડ્યો ને એ નહીં પડે. ત્યાં પેલા દર્શન કરતા આવું. મારું બીજું જાણે કોઈક આરા કોમ કરીએ ને એટલે આવા ગોમના લુખાઓ સકન લુખા બગાડ્યું માથું.
એ તને કીધું આ તારે હેના સેકન્ડ બગડી છે?
ચાલ હું નીકળું તારે જ આગળ આવવાના આવે તમારે.
એટલે તું મને કઈ નીકળ્યો તો કે હું જઉં છું?
આજે જજી તાર જો કોમ જતો હોય ને કોમ જા.
કે હું તો દર્શન કરવા જઉં છું મંદિર.
દર્શન કરવા જવું અમે જતા હતા તારે જ આવવાના આવે.
એટલે તું હું દર્શન કરવા જતો એટલે તું મને કઈ આવતો તો હું દર્શન કરવા આવું છું, હમો ના મળતો.
આ જજી એક તો અમે હરખું થવા નહીં દેતા માથું.
આપા કોમની વાત કરે, એની વાતો કરે છે. હું દર્શન કરવા જઉં, મને કહે છે મારું કોમ નહીં થાય. હા, ચોક તો જતા જ પણ હું અમો મળે એટલે હરે છે મને આવું કીધું. હા, હું મારા મોઢું પર નથી કેવું લાગે છે? આ મને કહે છે તારે શકલ નહીં લેવાના. આ ધોકો કરી છે શ્રી આવડા પાછા હવે ભેગા થયું પાછા. હા, મને ભેગા થવા દે.
એ ભગવાન, આ રમણ પાન પૈસા લેવા જવું ને પણ ના ના પાડે, કારણ કે આ ગોમની ને પનોતી હોમી મળી છે. કોમ થઈ જાય મારું, પૈસા મળી ગયો. લઈ ગયો. અરે ભાઈ ઉભા રહો, જો કન જો કે પપ્પાની હું નહીં લેતા જો કે ભાઈ આટલે ઉભી રાખ, આટલે ભાઈ પછી આલું.
એ પાછો લાવો યાર.
અહીંયા આલુ છું પછી યાર
આવું ના હોય યાર, બાકીમાં ધંધો નહીં કરતો હું.
મજબૂત ફોલાવા પછી જાય.
હાલો ભાવ વેચીને આલજો.
અયા ઈંડા ઈંડા ભરા લઈ ગયા ને તો તમને બોલાય.
હા, હા હા હા, આવજો આવજો કાકા.
આજુ. હા હા જાજો. મફતમાં તો મેળ પડી ગયો. તો હું જવા દે રમણ જોઈ. યા રમણભાઈ,
હા બોલો બોલો. એકણા કેમ આ બાજુ ભૂલા પડ્યા
આ યાર તમારે જોડી જ આવજો તો.
ચમ?
યાર કુણીએ ગોળ ચોપડવા દે, શેઠ શેઠ કરું ને તો ભૂલી જાય. શેઠના જોડી જ્યાં ના આવીએ.
અરે આ યાર શેઠ શેઠ હું કા કરો છો યાર તમે?
અરે ગોમના તમે તો હઈ ગયા શેઠ.
એ વાત એટલે શેઠ બરોબર છે, પણ તમે યાર મોટા ને હું નેનો યાર, તમારાથી આ સારું ના લાગે યાર.
ચાલ પણ તમે એવા આવીએ પણ તમે શેઠ કેવો યાર.
એ વાત સાચી. તે કેમ ભૂલા પડ્યા આ બાજુ?
ચાલ
કોઈ કોમથી આવ્યા?
એમાં શી વાત હતી ખબર છે?
હા
થોડી પૈસાની યાર જરૂર પડી ગઈ.
એવું છે?
શું
તે કેમ કેટલા લેવાના?
પૈસા તો 25,000 જેવા હાલો ને.
પણ આપણે કદી તમારા જોડે વ્યવહાર કર્યો નહીં, મને હારે શું ખબર પડે?
અલ્યા ગોમમાં યાર તમારે જેને પૂછવું હોય ને પૂછી લો કે ઠેકડા પણ વ્યવહાર જેવો હોય.
હા
કાલ કીધું ને તો કાલની પમદાર ના થાય.
એવું?
તાણ
એ વાત સાચી.
બે દાડાનો વાયદો, ત્રીજો દાડો થાય જ નહીં.
મારો જોરદાર કોમ છે તમારે તો.
તું જાણ મારે શું હવે ઈંડા આયા ભેગા કરીને મેં કે ઘરમાં કઢાઈ બધી, પણ આ હારો ભાવ નહીં યાર.
બે દાડા. હા એવું છે? હા હા, તાર ભાવ નહીં પાછો.
ચાલ એટલે હાલ વેકોય નહીં કે યાર.
કશો વાંધો નહીં. હા હા વાત સાચી છે.
તમને બે દાડા મેં વેકીને પૈસા મોકલી જવું યાર, કે આવું જ ના પડે.
તો બે દાડા પછી હાલ દે પછી ભૂલો ના પાડા.
પછી ગાલો પછી
લો બરોબર.
ગણવાના હવે હું હશે ના પૈસા કમ્પ્લીટ થઈ જાય.
ના ના આપણો કમ્પ્લીટ, પણ તમે ટાઈમે પાછા હાલી દેજો ને, પછી આપણો આબુ ના પડે યાર મારે.
ના પડી યાર.
બે દાડા વાયદો કરે તમે.
હા બે દાડાનો એક દાડો થાય પણ ત્રીજો દાડો ના થાય આપણે.
હો હા હા કશું વાંધો કશું વાંધો.
તો જાય હારે ડો મળી.
હા પૈસા લઈ ગયા છે, બે દાડા પછી પાછું ઓટો મારો પૈસા મારે ખબર પડે કે પૈસાનો વ્યવહાર કેવો છે, કારણ કે કદી મદી વ્યવહાર કર્યો છે એવા હંગાથી. બાઇક લઈને દવા દે, ઘેર જઉં અને પછી બાઇક લઈને ઉપડું, બે દાડા થઈ જાય એટલે. હવે મેં કહ્યું
સારું બે દાડા તો થઈ ગયા પણ પૈસા એ વપરાઈ ગયા. ઉઘરોની ના નોમ લે તો જ આવે
ભલે બે દાડા કઈ પૈસા તો હાલવાના કે નહીં હાલવાના? 10,000 આલું, 35,000 આલું, 15,000 આલું, 20,000 આલું, જે મેં હાલે છે હાલ દે. તું બે દાડા વાયદો કરીને 10,000 થયા, 15,000 થયા, હાલવાના છે કે નહીં હાલવાના? શું કરવાનું કે
નહીં હાલ બધા.
તાર જેને બોલાવાય બોલાવી દે, તો પૈસા હાલવાના કર. તું
કોલર છોડજી, કોલર છોડ.
બોલાવી દે તાર જેને બોલાવાય ને.
ઊભો રે તું, હોય ઊભો.
હાલો.
હલો.
અલ્યા લખલા.
હા.
ચોકન હતો?
લે હવે અમે હવે ચકમ બે બેઠા છીએ.
એ જે પેલો ઉઘરોની વાળો આવ્યો પૈસા માગવામાં જોઈ.
કોણ આવ્યું
તું આ ફટાફટ હોય આવજે, આપણે નાણા.
છે? નાળા આવું?
ઉવો.
હા, હવે હાલ 5 જ મિનિટમાં આવ્યો.
હા રાખ, ઓય જાઓ.
બોલાય તાર જઈને બોલાય બોલાય.
જે નહીં આવે તું હોય બોલ.
હા બોલાય બોલાય ફટાફટ. મારે પૈસા તો બીજું કોઈ ના જોવો, તું ગમે તેને બોલાય.
આવે જ પૈસા આવી છે, તું હોય બોલ.
હા, મારે કશું ના જોવે બધું.
ઠેકાજી, કોણ છે?
હા આવો તમે આ બાજુ આવો, આવો આ બાજુ.
આજો.
તમારા પાસે લેવાના છે, ઉભા રહો. લાવો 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 ફટાફટ પૈસા.
અરે
અરે પૈસા લાવો ને.
અરે ઉભો રહે, ઉભો રહે, પેલો જતો રહ્યો, પેલો જતો રહ્યો. હા ગોડા,
પણ કહેતોય નહીં કે હું મારે એવું બાકી પૈસા.
પણ તારે હું તને કીધું કે કોણ છે એટલે તું કી આઈ જા, આઈ જા, એક સ કીધું.
આ તો હું કહું તમે કોમમાં આવશો એટલે બોલ્યા, તમારા વિશ્વાસ ના રહેવાય ને કે કોકના કોણ પટ્ટા લાલ કરી નાખો.
અમે બે એને લીધેલા છે. હું વાત કરી યાર, મને મારશે પેલો દોર. અરે આગળ આવ્યો પેલો રમણ આવ્યો લે, દોડ દોડ દોડ.
આયો આ ડબલ.
પૈસા લેવાના છે તમારા પાસે, મારો ઉભા.